કહેવાય સાયલન્ટ કિલર. આના વિડીયો હું રોજ જોઉં મોટા ભાઈ. ઓય બાબા,
મોઢું પકડે તો શક્તિ ન જાય.
Common krait આપણો ઇન્ડિયાનો પહેલા નંબરનો ઝેરીલો.
તબ કે કેમ આમ જોતો.
વાહ, એકલા દૂધ ને પાણી જરાય. હેલો મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે તમારો બધાનું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ આપણે રાતથી શરૂ કરવાનો છે, કેમ કે આજ હું મારા ભાઈબંધો સાથે ગયો છું જમવા. મારા ભાઈની હારે છે અને આ આપણો છે આપણો Bhavnagar Ring road. જો આ આપણો Ring road છે. આ જો અહીં નાના નાના છોકરા કૂદે છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો મોટો. અને વ્લોગ પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે આવી ગયા અત્યારે વૃંદાવનમાં. જો વૃંદાવન 1 કે 2 ભાઈ, મેન રૂલ વૃંદાવન છે કા. જો આ આપણો Ring road ભાઈ આવો. ચાલો તો અંદર જઈએ મોટા, જમી લઈએ. તો આવું છે મન સૂપ. જો ભાઈ આપણે જમવાનું લઈ લીધું. પીઝા છે, સૂપ છે, દાળ ભાત છે, હૈદરાબાદી બિરયાની છે, અહીં પનીર છે. થાળીમાં હમાતું નહીં. આખા તે ભાઈ શું લીધો?
પીઝા, મંચુરિયન.
તે તો જરી ગમતું જ લીધું હોય. મેં તો જરી ગમતું લીધું તો થાળીમાં હમાતું ને સમજો.
બસ એટલો તો લાટ.
હાલો તો આપણે જમી લઈએ. પેલા પીઝાની ટ્રાય કરીએ, બરોબર ને? તે તો રેડી હો. ચાલો મિત્રો, તો આપણે જમી લઈએ. હું કા બટા, હું છે તારા હાથમાં?
પીઝા ખાવ કે? પીઝા કે?
પીઝો ખા, મજા આવે તને? બહુ મજા આવે પીઝો ખાવાની? જો ઓલી આમ ઓલ કર પીઝા. તે પીઝો ખાઈ લીધો? ખાઈ લીધો? વીજળી થાય જો. ઓય
હરીભાઈ ના જો આમ ફરી જા.
આંકે ફરી દે બેટા.
આમ ફરી જા, આમ ફરી જા કે આ જો.
ઠેકડા માર, ઠેકડા ઠેકડા માર.
જલ્દી
તો મિત્રો, અત્યારે અમારે છે ને અમારે ઘરે નીકળ્યો છે સાપ.
હા, એમ બનાવો.
બતાતો નહીં તમને, આમ જો અંદર બતાતું છે.
ઉતાર દે.
આમ જો બધા વાટે બેઠા એરો પકડવા વાળાને. રત્યા નીકળે, હવે ધ્યાન રાખેલ બેઠા છે. એરો પકડવા વાળાને બોલાવ્યો છે, આકણ આવે એટલે બતાડો તમને.
નાગ દાદા જ છે.
કાળો તો છે મોટા ભાઈ. આ બાજુ આવ્યો.
હવે એમ થાય નહીં જવા દે.
હા, ઓય બાબા. આ તો Common krait છે હું મોટા ભાઈ.
તો શું છે? તો તમને શું કીધું?
કાળો હતો ને, આને Common krait કહેવાય.
હવે પેલા નંબરના ઝેરી શું?
હા, સાયલેન્ટ કિલર કહેવાય, સાયલેન્ટ કિલર. આના વિડીયો હું રોજ જોઉં મોટા ભાઈ.
કોમેન્ટ એટલી સાચી વાત છે.
હા, ઈ મને મેં તમને ફોટો બતાડ્યો તરત આ ભાઈને ફોટો બતાડ્યો મેં તરત. આ તેરું હોવું જોઈએ.
પેલા નંબરનો ઝેરી છે.
પહેરીને પેલા નંબરનો, સાચી વાત છે. બીજા નંબર રસલ વાઇપર.
બીજા નંબર આવે.
ત્રીજા નંબર આવે કોબરા.
આ પેલા
બીજા નંબર આવે કોબરા રસલ.
ઓલા બીજા નંબર.
ત્રીજો રસલ, ચોથો રસલ.
એ આપણે અહીંયા ન મળે ને મોટા અહીંયા મળે આપણે?
તમને નામ બધું મળે.
મળે જ છે ને.
બધું મળે.
એમ તો ન આવે. ઓલા ભાઈ પકડી રાખ્યો.
મોઢું પકડો તો શક્તિ નું જાય.
ઉપર ફિટ થાય છે બહુ જોવા
જોઈ લે, હોલ કેવડું પડે.
પેલા જોઈ જો પેલા.
તમે ઓલો અગરબત્તી જગાવીને ખાલી આપવાની હોય અમને.
હોલ મોટો નથી પડી દીધો ને જોતો.
આલ્યો તો જોવો તો તમે.
હોય પછી જોવું હોય. ભાઈ ક્યાં પડી નથી ખબર.
તમે મોટા ભાઈ અહીંયા પકડી તો જાય બે વાર.
આવી ગયો.
મેં તમને કીધું એટલે જ તમને કીધું, પેલા એક હારે બે નીકળ્યા હતા ને.
હા, હું આવ્યો. આ ભાઈ નહોતો આવ્યો.
ના ના ભાઈ.
હું હતો ભાઈ ત્યારે. બેંગલુર રૂપસુંદર નખો નખો
હા, રૂપચંદ્રી બે.
નખો નખો.
જો ભાઈ, એરું Common krait આપણો ઇન્ડિયાનો પેલા નંબરનો ઝેરીલો.
પતળું છે, પતળું પણ કવડું. તબકે કેવું આમ ફાઈન ને.
કેવો છે પણ ફાઈન તોડો માટે.
લે રિયા.
હં?
કાઢવો છે?
ના, કેવો મસ્તીનો છે.
કેવા મસ્તી નો તગીરે લીધા.
હા, પકડ્યો હો ભાઈ.
તો મિત્રો, આપણે છે ને અત્યારે વાળું પાણી કરીને એવા રિંગ રોડે જઈએ. અમારે જે હવે ને ચા પીવી છે, તો ચા વિના તો હાલે નહીં. કા છે કે કોફી પીવી તારે?
ચા ની કોફી હો.
તો વાળું પાણી કરીને એ કોફી પીવા. તો
હરેશભાઈ બે લાઈક કરે તો હરેશભાઈ કોફી પાઈ દે, બરોબર હરેશભાઈ?
હા, તો વાંધો નહીં, ભલે તમે તારે વિડીયો વાયરલ નહીં થાય ને તો કહી દે, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કોફી પીવા મળે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા આવા નવા વિડીયો આવતા રહેશે. હરેશભાઈને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો તો આપણે ચા પીવા ભાઈ.
કોપી કોપી.
હાલો મિત્રો, કોફી પીવા ભાગી તો
હાલો કોપી.
ગોડ ફાધર પણ એવા રિંગ રોડે. બાપુ હેકેલી હોપો એવડો મસ્તીનો માવો બનાવો. સ્મોકિંગ ઝોન છે ને બાપુ. માવાના તો આપણે આમ કાંઈ નો તો હાલે બાપુ, પણ માવો જોવે આપણે.
વાહ વાહ,
બનાવો હારો મસ્તીનો. જે કે તારે કઈ લેવું લઈ લે.
માવત તે મરદ માવત ખાય.
હા, એ વાત સાચી તારી. હા, સા હાલા જે કે જો કટિંગ તારે પીવાની છે?
એક કટિંગ.
કટિંગ, એક કટિંગ.
આવો બધા સા ફ્રીમાં પાઈશ તમને બધાને. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરશે એને.
અને કામે રાખી લેવાનું છે.
આમ જો મારા બાપુ આવી ગયા,
પ્રોફેશનલ.
Professional god father.
God father ના ભાવિન છે.
ગોડ ફાધર ના ભાવિન છે માલિક.
એડ્રેસ આપી દો.
એડ્રેસ તો આ બધા ભાડ્યો હતો રિંગ રોડ કા પગલા લે આખા ભાવના. વાહ, એકલા દૂધ ને પાણી જરાય નહીં. મિત્રો, ચા આવી ગઈ છે જો.
આપણે વાત થઈ ગઈ ચા આવી, હરેશભાઈ છેતરી
હું લેવા?
આપણે વાત થઈ ગઈ છે કોપી ને
ગયા.
કેમ હું લેવા?
ચા છે જો.
કોફીની વાત હતી આપણે.
કોપી ની વાત હતી.
એલા ભાઈ, હવે સા બાપુ ના પડે, સા બનશે તો એમ કીધું એટલે, નકર તો વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, હાલો. એ મારામાં
ઓ હારો હાલો મિત્રો, ચા પી લે અને વિડીયો એન્ડ કરવાનો સમય નહીં રે કરે તો અહીંયા જ આપણે વિડીયો એન્ડ કરી નાખીએ.
કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ.
તો વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આવા નવા વિડીયો સાથે નેક્સ્ટ વિડીયો.